યુવા ભારતીય ફિલ્મ નિર્માતા પાયલ કાપડિયાની film All We Imagine as Light Cannes Film ફેસ્ટિવલની સૌથી પ્રતિષ્ઠિત પામ ડી ઓર શ્રેણીમાં દર્શાવવામાં આવશે. આ ફિલ્મની પસંદગી બાદ અહીં યુવા ફિલ્મ નિર્માતાઓનો ઘસારો વધી ગયો છે. ભારત પેવેલિયન, કાન ફિલ્મ બજાર અને Indian Motion Pictures Producers Association, Confederation of India Industries વગેરેની પ્રવૃત્તિઓમાં યુવા ફિલ્મ નિર્માતાઓની આ મોટા પાયે ભાગીદારી જોવા મળી રહી છે. તેમનો ઉત્સાહ એટલા માટે પણ છે કે આ વખતે કાન ફિલ્મ ફેસ્ટિવલની સત્તાવાર પસંદગીમાં વિશ્વભરના 10 જેટલા ભારતીય ફિલ્મ નિર્માતાઓની ફિલ્મોનો સમાવેશ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે દિગ્દર્શક કમલ ચંદ્રાની પ્રથમ ફિલ્મ હમારે બારહ એ તેના અલગ અલગ કન્ટેન્ટને કારણે ઘણી પ્રશંસા મેળવી છે. આ ફિલ્મ સવાલ ઉઠાવે છે કે ઇસ્લામ ધર્મનું કયું અર્થઘટન સાચું છે. મૂળ પ્રશ્ન એ છે કે શું ઇસ્લામ સ્ત્રી અને પુરુષ માટે અલગ અલગ ધોરણો અપનાવે છે કે નહીં? Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.